કૃષ્ણ કનૈયા
યા લાલ કી જય.
શ્રી અંબે
માત કી જય.
હું છું તારી મીરા તું મારો ગોપાલ, તારા ભજનનો મને રંગ લાગ્યો.
હું છું તારી મીરા તું મારો ગોપાલ, તારા ભજન મને રંગ લાગ્યો.
હું છું તારી મીરા તું મારો ગોપાલ, તારા ભજનનો મને રંગ લાગ્યો.
હું છું તારી મીરા તું મારો ગોપાલ, તારા ભજનનો મને રંગ લાગ્યો.
રોમ રોમ રણકે છે તારો રણકાર, તારા ભજનનો મને રંગ લાગ્યો.
રોમ રોમ રણકે છે તારો રણકાર, તારા ભજનનો મને રંગ લાગ્યો.
રોમ રોમ રણકે છે તારો રણકાર, તારા ભજનનો મને રંગ લાગ્યો.
રોમ રોમ રણકે છે તારો રણકાર, તારા ભજનનો મને રંગ લાગ્યો.
ઓ જોયો તને જ્યારથી કનૈયા, નટખટ જશોદાના સૈયા.
જોયો તને જ્યારથી કનૈયા, નટખટ જશોદાના છૈયા.
જોયો તને જ્યારથી કનૈયા, નટખટ જશોદાના સૈયા.
જોયો તને જ્યારથી કનૈયા, નટખટ જશોદાના છૈયા.
આ જાદુ ભરી નજર શ્યામ તારી, મારી તે તો પ્રેમની કટારી.
જાદુ ભરી નજર તારી મારી તે તો પ્રેમની કટારી
રે. ડોલી ઉઠ્યા છે મારા દિલડાના તાર તારા ભજનનો મને રંગ લાગ્યો.
ડોલી ઉઠ્યા છે મારા દિલડાના તાર તારા ભજનનો મને રંગ લાગ્યો.
જો ડોલી ઉઠ્યા છે મારા દિલડાના તાર તારા ભજનનો મને રંગ લાગ્યો.
ડોલી ઉઠ્યા છે મારા દિલડાના તાર તારા ભજનનો મને રંગ લાગ્યો.
હું છું તારી મીરા તું મારો ગોપાલ તારા ભજનનો મને રંગ લાગ્યો.
હું છું તારી મીરા તું મારો ગોપાલ તારા ભજનનો મને રંગ લાગ્યો.
ઓ રોમ રોમ રણકે છે તારો રણકાર તારા ભજનનો મને રંગ લાગ્યો.
રોમ રોમ રણકે છે તારો રણકાર તારા ભજનનો મને રંગ લાગ્યો.
ઓ તનના તંબુરા સજાવો ભક્તિના નાદ ગજાવો.
તનના તંબુરા સજાવો ભક્તિના નાદ સજાવો.
ઓ નાચુ પગે ઘુંઘરું બાંધી પરવા મેં જગતની ના રાખી.
હલો
નાચુ પગે ઘુંઘરું
નાચુ પગે ઘુંઘરું બાંધી પરવા જે જગન ન રાખી.
એ મારા જીવનનો તું છે આધાર તારા ભજનનો મને રંગ લાગ્યો.
મારા જીવનનો તું છે આધાર તારા ભજનનો મને રંગ લાગ્યો.
જો મારા જીવનનો તું છે આધાર તારા ભજનનો મને રંગ લાગ્યો.
મારા જીવનનો તું છે આધાર તારા ભજનનો મને રંગ લાગ્યો.
ઓ હું છું તારી મીરા તું મારો ગોપાલ તારા ભજનનો મને રંગ લાગ્યો. હું છું તારી
હું છું તારી મીરા તું મારો ગોપાલ તારા ભજનનો મને રંગ લાગ્યો.
રોમ રોમ રણકે છે તારો રણકાર તારા ભજનનો મને રંગ લાગ્યો.
રોમ રોમ રણકે છે તારો રણકાર તારા ભજનનો મને રંગ લાગ્યો.
ખમ્મા ખમ્મા છેલ છબીલા મોહન મુરલી વાળા, ચાલો ડાકોર જોવા, ગોમતીમાં નાવા અને વાલાજીને મળવા અને મીઠી વાતો કરવા.
ને મરવા ત્યાંથી વાતો કરવા કરવા
ચાલો.
તાલી મંડળ જાય.
તાલી તાલી
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, માત કી જય, આની જય.
શ્રી અંબે મીરાબાઈ.